તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે કરવાનું છે ઘરનું કામ.
કોમલબેન કામ કરે છે, જોઈ લ્યો.
કામ કરતા કરતા બ્લોગ નહીં ઉતારવાનું, કોકને ખબર પડે.
ઉતારા આવી ને ખબર પડે ને, તારા બ્લોગ બધા હમણાં જોવા માંડ્યા ને બધા, એટલે સમજાઈ ગયો.
નો, નો, નો.
હા, તો પૈસા હે તો બડી બડી.
હાલો બધાય કામ કરાવો.
તો ઓલો વિહાન ક્યાં ગયો? વિહાન. અને આ એડિટિંગ કરે જો, આપણા વિડીયો બધા એડિટ કરશે હવે કોણ કિંજલબેન. મેં એને લેપટોપ લઈ દીધું જો. અરે તું તારે ખાલી રીમ જ રાખવાનું હે.
પછી બીજું બોલાવતા ને હો.
તાલી માર દે, તાલી માર દે, તાલી માર દે. ઓય, તાલી માર, માર તાલી, માર તાલી. અને કિંજલબેન જોઈ લ્યો, હે ને, પ્રોફેશનલ એડિટર, પ્રોફેશનલ એડિટર
સહી પકડે હૈ.
ભાઈ, હે ને, દાંત કાઢે જો. હાલે તું હવે, તું આ તારે શીખવાનું વિડીયો આવું નથી થવાનું. હા, હે સિંઘમ મન મગર ઉઠે ધણ ધીર ઉઠે તબ ખબર ઉઠે કે આવે સિંઘમ. બાકી મને તો બધા જો ઓળખો જ છે ને, હું છું
કામ વગરનો માણસ,
ચાવડા. અને
કાંઈ કામ કરાવતો હે નહીં.
હા, બને બ્લોગ તો ઉતારી દઉં, એથી વધારે હું કરું?
તો ઘરનું કામ કરાવવાનું એમ ન થાય કે બેન એકલી એકલી કરે છે તો
તમે મને કહો, ઘરનું કામ મને આવડે તો તમને શું લેવા રાખ્યા?
ये भगवान क्या जुल्म है।
હે, વાતો કરે છે. હું કેટલું કામ કરું પૂછી લે બધાને.
આ પાણીનો ગ્લાસ જોયો?
મિત્રો, કામ કરવું નથી કરતો?
પાણીનો ગ્લાસ જોયો હે?
કોમેન્ટમાં કહી દો, કામ કરવું કે નથી કરતો?
नहीं।
નથી કરતો.
કામ
પાણીનો ગ્લાસ જોયો? ઉડાડી હમણાં માર.
ઉડાડી તો તાર ફોન પાડ નાખું હેઠે, હું પાડ નાખું
નહીં, તારે જ લઈ દેવાનો,
તો
માર થોડો લેવાનો, તાર લઈ લેવાનો, તારે જ લઈ લેવાનો.
હું કાંઈ ન લે દર વખતે પછી તારી રીતે કમાઈને તું લઈ લેજો હો. મને કહેતી ને કોઈ જેવું.
આપણે ભાઈના પૈસાથી લેવાનો. હાલો બધા મિત્રો, કામ કરવા. દેખાવું કે નથી દેખાતી? આજે ઘરનું કામ કાઢ્યું હે એટલે ઘરનું કામ કરવાનું છે. આ બધું રસોડું ને એવું તો સાફ કરી નાખ્યું હે, બહાર સાફ કરી નાખ્યું, વાટલું હે થોડુંક, એટલું થઈ જાય પછી આપણે મળીએ.
હેલો ગાઈઝ, કેમ છો બધા? ચાલો હું તમને બતાવું કોમલ શું કરે છે, ક્યાં ચડી છે. જો,
कुछ भी।
મને નહીં બતાવવાની એ.
હરખું સાફ કરજો.
આજે હું કરું છું ઘરનું કામ.
હા, હવે ખબર હે.
આટલું બધું છે ને સાફ કરી નાખ્યું હે, આ બારી સાફ કરી નાખી. હવે એક આ કરવાનું.
હરખું કરવાનું, હરખું હરખું. આવી રીતે ન હોવું જોઈએ. જો તો,
તારા કરતા તો સારું જ કરું હું.
એટલે જ તને દીધું એ, નકર હું જ ન કરી નાખું. હું હારું કરતી હોય તો.
તે શું કામ કર્યું કે બધાને?
તારે હજી મારવાના હે પોતા.
ये बड़ी अच्छी बात कही।
ના, હવે મારે તો વ્લોગ એડિટ કરવાનો હે.
હવે હુઈ જાની ઘરમાં જઈને.
મારી પાસે ટાઈમ નથી આવો કામ કરવાનો.
તારે કરવાનું છે પોતા, એટલે
નહીં થાય, નહીં થાય.
હું પેલા આ કરી નાખું, પછી ઉપર એને કરવાના છે પોતા.
હરખું હરખું કરવાનું, હરખું હરખું હો.
હું પેલા આ કરી નાખું ને પછી એને ઉપર ઉપર પોતા કરવાના હે.
પછી તું પોતા મારી નાખજે, વાંધો નહીં. મને નો આવડે એવું.
અને ઈ તારે કરી નહીં નહીં કરવાના હે.
મેરે કો એસા નહીં આતા હે.
इसीलिए मैं सिखाऊंगी तुझे करना है.
ગાઈઝ, હું છે ને મસ્ત એડિટિંગ કરું છું ને, તમારી પાસે એવો ટાઈમ નથી અત્યારે ઘરનું કામ કરવાનો. અને અને અને
મારા વ્લોગ હું જ એડિટ કરું હું, ઈ ખાલી એનો વ્લોગ એડિટ કરે ને એમાં તો હા હા
એનો એટલે મારી એકલીનું નથી કરતી, ભાઈ નહીં કરું, બેયનું કરું.
પહેલી વાર આપ્યો છે, હવે ખબર નહીં કેવો વ્લોગ એડિટ કરે, બધાને ગમે કે નહીં.
જેવો આવડે એવો. એમ તો આવડે, હાવ નથી આવડતું એવું નથી.
હું મારો વ્લોગ છે ને હું જ એડિટ કરું, તો બધા કહેજો કેવો થાય છે.
અને
મને આવડતો નથી, પણ તોય હું મારી રીતે મેમ્સ નાખીને મસ્ત એવો વ્લોગ એડિટ કરવાની ટ્રાય કરું છું. તો તમે બધા કોમેન્ટમાં કહેજો કે મારો વ્લોગ કેવો થાય છે.
સારું,
અને આનો વ્લોગ ઈ એડિટ કરે એટલે એનું કહેજો.
તું સરખું કામ કરી નાખજે ને પોતુંય મારી દેજે ને બધુંય કરી નાખજે.
ઘર ભેગું થાને ભાઈ.
ઓકે,
ઉડાડી દઈશ પાણી.
કામ કરતા હાલ આવે ને એટલે પાણી ઉડાડી દઈશ ને ઓલું કરી નાખીશ ને.
તો તારે હજી કરવાનું, આ તો હું ધોઈ નાખું ને પછી તારે ઉપરથી પોતું મારવાનું છે. બધાય
કેટલો હાલ આવે છે આ છોકરીને, જો મિત્રો.
બધાય કોમેન્ટમાં કહેજો કોને હાલ આવે છે. જો અત્યારે હું ક્યાં ચડી હું. મસ્ત મજાનું કામ કરી અને પછી તમને બતાવીશ કે મેં કેવું કામ કર્યું છે ને એનું મસ્ત વિડીયો લઈશ અને તમને કહીશ કે જો મેં આવું કામ કર્યું છે, તમને બધાને ગમ્યું કે નહીં. તો જોઈ લ્યો મિત્રો, મેં મસ્ત સાફ કરી નાખ્યું છે. અહીં બધું સાફ કરી નાખ્યું છે, નીચે કરી નાખ્યું છે. એક કામ છે ને દાગ ન થાય. જો જો મસ્ત સાફ કરી નાખ્યું છે. આ બધું ધોયું, સાફ કર્યું, પછી આજે ઘણું બધું કામ કર્યું છે. હા વિહાન,
એને કૂતરાથી વીજળી બાજી, કૂતરાથી વીજળી બાજી.
શું? કૂતરાથી મીંદડી બાજે કે કૂતરા અને મીંદડી બાજે એમ કહેવાય. આ જો રોહિતભાઈ, इधर आ. ओ भैया, तेरी चैनल का नाम बोल दे सबको.
સમજ રહ્યો?
મારા ચેનલનું નામ છે રોહિત ગોયલ ઓફિશિયલ.
તો કેવો આયો કેવો હે રોહિત ગોહેલ, અને એની ચેનલ છે ને
રોહિત ગોયલ ઓફિશિયલ. સબસ્ક્રાઇબ કરી નાખજો અને વ્લોગ જોતા આવજો. એક લાઈક કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરે કે લાઈક કરે?
બે. એક નહીં ચાલે.
તો શેર કર, તો શેર નથી કરવાની એવું.
ના, શેર કરે તો ચાલશે, મને કોઈ ઇસ્યુ છે નહીં, પણ કરી જ નાખજો. આને કે લાઈક કરો, ફોલો કરો.
હું જોશ વિહાન તું?
લાઈક
કોના વ્લોગને લાઈક કરે, કોમલ પિયાના કે પછી આના?
બે ના, બે ના, બે ના.
Sorry, sorry, sorry.
તારે પેલા સાચું બોલી ગયો.
અને તમે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
પણ તારી આઈડી જ કોઈ નથી મળતી એમ કહીએ બધાય.
કરી નાખજો. તો તારે એક કોમેન્ટ મરાય યાર, સાવ આવું ના કરાય. મને તમે ખાલી એને 5000 સબસ્ક્રાઈબર કરાવી દો.
5000 શું, એ 1 લાખ કરવાના હોય એટલે આપણે ઓલું બટન નથી જોતું તારે?
1 લાખ કરી નાખજો, પણ 1 લાખમાં યાર બહુ વાર લાગે. તું અત્યારે 5000 નો ગોલ રાખ, પછી આપણે 10,000 નો રાખશું, પછી ડાયરેક્ટ 1 લાખ નો રાખશું.
એવું ન હોય, આપણે ગોલ એક જ હોય ને ઈ 1 લાખ 10 લાખ ને એવી રીતે હોય. એટલે છે ને 1 લાખ કરવાના અત્યારે, એટલે સિલ્વર બટન આવી જાય, અર્નિંગ સ્ટાર્ટ થઈ.
તો મારે નહીં, મારે તો 1 કરોડ નો ગોલ તો મિનિમમ.
तू चुप रे बाबा, तू चुप रे। हाँ?
બધાને
હાલો બધે ભેગી.
તું કેમ ખાસ ખાતો
આપણે બે હાથે ખાધી હતી.
ખાતો?
સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો.
The next morning.
તો ચાલો નાસ્તો કરવા બેસી ગયા છીએ, એટલે હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો ફાઇનલી મિત્રો હું પહોંચી ગઈ છું સીએનએમ કલેક્શનમાં.
અને જોઈ લો, નવું નવું કલેક્શન આવી ગયું છે. બહુ મસ્ત છે ડ્રેસ, સુપર. જોઈ લો, આ છે, પછી બારે છે. છે પર્પલ સરસ છે. મને પેન્ટ પણ છે, ટોપ છે, વેસ્ટર્ન પણ છે. વેસ્ટર્નમાં પણ ઘણા બધા પીસીસ છે. આ પણ સરસ છે, જો.
ટી શર્ટ છે બધા. તો આવી જાજો બધા સીએનએમ કલેક્શનમાં. ને આપણે આવીને પહેલાં તો મિરરમાં આપણે રેડી થઈ જઈએ અને પછી મળીએ. તો I hope કે તમને બધાને મારા વિડીયો સારા લાગતા હશે. અને કાલે તો ઘરનું કામ કાઢ્યું હતું એટલે છે ને સાવ થાકી ગઈ હતી ને હું સૂઈ ગઈ હતી, એટલે મેં કાલે વ્લોગ શૂટ નહોતો કર્યો. તો મેં કીધું હવે છે ને કાલે સવારે જ વ્લોગ શૂટ કરીશ ડાયરેક્ટ, એટલે આજે વ્લોગ કર્યો છે ચાલુ. અને હું રોજ ટ્રાય કરું છું કે રોજે હું વ્લોગ અપલોડ કરી શકું. અને તમારા માટે તો શું કહેવું, તમે બધા ઘણો બધો સપોર્ટ કરો છો મને, એ માટે thank you બધાને. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. જે લોકો નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો કિંજલબેન આવી ગયા છે શોપ ઉપર અને હવે આપણે જાશું ઘરે. અહીંયા તું રહીશ, કોણ રહે એટલે?
નહીં, હવે શું?
તો જોઈ લ્યો મિત્રો, ચા આવી ગઈ છે.
તો હવે કાંઈ કામ નથી.
તો જો મિત્રો, મસ્ત મજાની ચા આવી ગઈ છે.
આજ કેટલી ડેટ શું હે? 9.
અને ચા તો જો કે નીલભાઈની જેમ મને ચા તો બહુ જ ભાવે. ચા છે.
નીલભાઈની જેમ ને નીલભાઈને ફાકી બહુ ભાવે.
क्या बोला तूने?
એને કોઈ પણ બ્લોગ હોય, ચા તો હોય જ એમાં એડ કરેલી, ગમે એવા બ્લોગમાં.
આ છે ને મેં ભાઈની આઈડીમાં મસ્ત બ્લોગ મૂક્યો એડિટ કરીને. મેં ખુદ એડિટ કર્યો છે આખો બ્લોગ.
અને થંબનેલ મેં બનાવ્યો.
એ જવા દે, નીકળ. હેલો, કયો બ્લોગ મૂક્યો? લેપટોપ વાળો ને? લેપટોપ લીધું.
એને બ્લોગ બનાવ્યો, એને બ્લોગ નું નામ નથી ખબર કે શું બ્લોગ બનાવ્યું એને.
યાદ કરતી હોય, ભૂલાઈ ગયું હોય.
શું એડિટ કર્યું ને ઈ નથી ખબર.
એટલે હેને લેપટોપ નો બ્લોગ બનાવ્યો છે મસ્ત, મેં ખુદ એડિટ કરેલો છે. તો એમાં મસ્ત એવી લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો.
લાઈક મસ્ત હોય?
સબસ્ક્રાઇબ ન કર્યું હોય સબસ્ક્રાઇબ બી કરી દેજો. વધારે લાઈક આવવી જોઈએ, નકર મને બોલશે કે તારા લીધે લાઈક નો આવી કે.
બીજી વાર vlog edit નહીં કરું.
હા, નકર બીજી વાર વ્લોગ એડિટ નહીં કરી દઉં.
તો એ વ્લોગ તો તારે જ કરવો જોઈએ. ભાઈએ કીધું એ તારે શીખવાનું હે વ્લોગ એડિટ કરતા, એટલે છે ને એમ.
શીખવાનું નથી, મને આવડે જ છે.
તો જોઈએ હવે કેટલી લાઈક આવે.
ઈ તો આ લોકો ઉપર છે, બધાય કરી દેજો. ચેનલ અત્યારે ઈ જાજો, ભાઈની આઈડી માં છે નીલ ચાવડા.
તો હવે હું કંઈક નાસ્તો લેવા જાઉં છું. તારે શું ખાવું હે?
પાણીપુરી.
છોકરીઓને એક જ બસ પાણીપુરી. જો કે મને ભાવે.
તો લેતી જા ફટાફટ, ત્યાં ભૂખ લાગી है, कुछ खाने को दे रहा हूँ.
કુછ ખાને કો દે રે. કઈ નહીં, ચલો હવે પાણીપુરી લેતા આવી. જો તો મારું બરોબર આવે? બરોબર છે, બરોબર છે.
આટલું મોઢું દેખાય.
હા, મને બ્લોગ શૂટ કરતા આવડી ગયું.
હાલે હાલે, દોડે દોડે.
આમ જોઈ કરે ઈ.
પાણીપુરી લઈ આવ એમ કહું, જા.
કઈ નહીં, ચાલો પાણીપુરી લેતા આવી અને પછી ખાઈએ મસ્ત ચટપટી ક્રિસ્પી.
ક્રિસ્પી હોય.
ક્રિસ્પી.
લઈ આવ તો ખરી પેલા.
ચટપટી. તીખી બનાવવાની છે કે મીઠી?
હા, તીખી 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 હાલશે આપણને.
મીઠું પાણી લેતી આવું કે તીખું પાણી?
તીખું પાણી. થોડીક ઓનિયન વધારે ન ખાવજે, પછી થોડીક ચણા ને મસ્ત મસાલા.
સાદી પૂરી લે. ડુંગળી નાખવાની હે?
હા, નાખવાની ને.
ચણા નાખવાના હે? પૂરી કેવડી જોઈએ?
મોટી મોટી કાણાવાળી નહીં જોઈએ.
મને ખબર હતી હમણાં યાદ આવશે એને.
મોટી મોટી और કાણાવાળી બિલકુલ નહીં ચલેગી.
ઓર પાણી તીખા નહીં, મીઠા.
તીખા તીખા તીખા.
મીઠા. કઈ નહીં, ચાલો તીખું પાણી અને મસ્ત તીખી તીખી એવી પાણીપુરી લેતા આવીએ અને પછી ખાઈએ. તો ચાલો આપણે આપણી ગાડીને ચાલુ કરીએ અને જઈએ પાણીપુરી લેવા માટે. તો આપણે પહોંચી ગયા છીએ પાણીપુરી લેવા માટે. જો, પાર્સલ લેવાની છે પાણીપુરી. પાણીપુરી પાર્સલ કરાવી લઈએ અને પછી ત્યાં જઈને આપણે ખાશું. તો ફાઇનલી આપણે પાણીપુરી લઈને આવતા રહ્યા છીએ, પાર્સલ લઈ લીધી છે અને હવે આપણે અંદર બેસીને મસ્ત પાણીપુરી ખાશું. પાણીપુરી લઈ આવી, પાણીપુરી લઈ આવી. ખુશી મનાવ, મેં પાણીપુરી લાવી હું. ઓલું યાદ આવી ગયું, જ્યુસ પી લો, મોસંબી કા
જાને હવે એવું ક્યાં?
એવું આવે છે. હું નથી આવતું. પાણીપુરી રેડી કરી દીધી, લઈ આવી પણ દીધી અને એને તો એમ થતું જ નથી કે હું કંઈક thank you કહું.
એટલે આટલું બધું ન ભરાય
अजीब जानवर है।
પાણી આમાં. નથી કેવું, જા.
એમ નથી કહેતી કે પેલું તું ખા.
પેલા હું ટેસ્ટ કરું, સારું લાગે તો તને દઉં ને. આમાં ઢોળાણું.
પાણીપુરી ખાતા નથી આવડતું.
એટલે આટલું બધું ન ભરાય, ઢોળાઈ ગઈ મારાથી.
ખાતા આવડવું જોઈએ એના માટે.
આ ડુંગળી ઓછી નાખી.
કેવી લાગી?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તીખી વધારે હે.
તે તીખી બનાવવાની કીધું તું મને. વ્લોગ એ છે મારી પાસે, બતાવું? એટલે મેં તીખી બનાવડાવી છે. મેં કીધું તીખી બનાવો ભાઈ. તો કઈ નહીં, ચાલો હવે પાણીપુરી ખાઈ લઈએ મસ્ત.
હાલશે.
એ તો મને કહેશે ને કે તુંય ખા એમ, એટલે હું મારી રીતે જ કહું તું હું ખાઈ લઉં.
હું ખાવે એમાં આવી ગયું.
એટલે હું પાણીપુરી ખાઈ લઉં, પછી મળું. તો પાણીપુરી ખાઈ લીધી છે અને I hope કે તમને બધાને મારો બ્લોગ સારો લાગ્યો હશે. તો જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજો બ્લોગ શેનો બનાવવું એ કોમેન્ટમાં કહી દેજો. ચલો, બાય બાય.